ભારતની પહેલી અનોખી અંડરવોટર ટનલ માટે મંજૂરી આપી દેવામાં આવી છે, જે ભારતની પહેલી અનોખી ટનલ હશે. ટનલમાં બ્રહ્મપુત્રા નદી નીચે ટ્રેન, વાહનો એક સાથે ચાલશે, જેના કારણે છ કલાકની મુસાફરી માત્ર વીસ મિનિટમાં કરી શકાશે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં શનિવારે કેબિનેટ મીટિંગમાં આસામમાં બ્રહ્મપુત્રા નદીની નીચે દેશની પ્રથમ રોડ કમ રેલ ટનલ સહિત four lane access controlled greenfield કોરિડોરને મંજૂરી આપવામાં આવી. તેનો કુલ ખર્ચ અઢાર હજાર છસો બાસઠ કરોડ થશે. આ ભારતની પ્રથમ અને વિશ્વની બીજી underwater road cum rail tunnel પરિયોજના હશે, જેમાં એક જ સુરંગમાં રોડ અને રેલ લાઇન હશે. ટ્રેન અને વાહનો એકસાથે ચાલશે. તેને engineering procurement construction E P C model પર વિકસાવવામાં આવશે. આ પ્રોજેક્ટ હેઠળ ગોહપુર એનએચ પંદરથી નુમાલીગઢ એનએચ સાતસો પંદર વચ્ચે પંદર પોઈન્ટ નેવ્યાસી કિલોમીટર લાંબી ટનલ બનાવવામાં આવશે. હાલમાં નુમાલીગઢ અને ગોહપુર વચ્ચે લગભગ બસો ચાલીસ કિલોમીટરનું અંતર કાપવામાં છ કલાકનો સમય લાગે છે. આ પ્રોજેક્ટ પછી તે ઘટીને વીસ મિનિટ થઈ જશે. દુનિયાભરમાં હાલમાં ચેનલ ટનલ જ એકમાત્ર underwater road cum rail tunnel છે. આ ટનલ ઇંગ્લિશ ચેનલની નીચે બનેલી છે, જે યુનાઇટેડ કિંગડમ અને ફ્રાન્સને એકબીજા સાથે જોડે છે. આ ટનલ ઓગણીસો ચોરાણુંમાં સામાન્ય નાગરિકો માટે ખોલવામાં આવી હતી. આ ટનલની કુલ લંબાઈ લગભગ પચાસ પોઈન્ટ પિસ્તાલીસ કિલોમીટર છે, જેમાંથી લગભગ સાડત્રીસ પોઈન્ટ નવ કિલોમીટર ભાગ સમુદ્રની નીચે આવેલું છે. આ દુનિયાની સૌથી લાંબી અંડરસી ટનલોમાંની એક છે.
તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.